સુરત મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરાયેલા લિંબાયત ઝોનમાં રંગ અવધૂત સોસાયટી પાસે બનેલા ખાડી બ્રિજનું લોકાર્પણ કરાયું હતું, જેમાં મનપા કમિશનર સહિતનાઓ હાજર રહેવા પામ્યા હતા. સુરત મહાનગરપાલિકા શહેરીજનોને સુખાકારી આપવા માટે હરહંમેશ અગ્રેસર રહે છે. તે સુરત મહાનગરપાલિકા દ્વારા લિંબાયત ઝોનમાં રંગ અવધૂત સોસાયટી પાસે દર વર્ષે ચોમાસામાં ખાડીપુરની પરિસ્થિતિને કાયમી રીતે નિરાકરણ લાવવામાં સફળ થઈ હોય તેમ લાગી રહ્યું છે. મહાનગરપાલિકા દ્વારા રંગ અવધૂત સોસાયટી પાસે ખાડી બ્રિજ બનાવાયું છે, જેનું ગુરુવારના રોજ લોકાર્પણ કરાયું હતું. એ પ્રસંગે સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલ, સુરત મનપાના મેયર હેમાલીબેન બોઘાવાલા, સ્ટેન્ડિંગ ચેરમેન સહિતના હાજર રહેવા પામ્યા હતા.
આજે લિંબાયત અને પર્વત વિસ્તારમાં જો ખાડી છે ત્યાં ખાડી બ્રિજનું એક લોકાર્પણ કરવામાં આવ્યું છે. વર્ષોથી અહીંયા બ્રિજ નાનું હતું, લો હાઇટનું હતું, એટલે જો પાણી હતું એ ચોમાસાના કારણે કે બીજા પરિસ્થિતિઓમાં વિસ્તારોમાં ભરાઈ જતું હતું. હવે આજે એક ઇન્વર્ટેડ બ્રિજ, જેના કારણે જો પાણી છે એમને નીચેથી નીકળવા માટેનું એક ચેનલ બનાવવામાં આવી છે અને ઉપરથી લોકોને અવરજવર માટેનું એક બ્રિજ બનાવવામાં આવ્યું છે. ત્રણ કરોડ જેટલી અંદાજિત રકમથી આ બ્રિજ બનાવવામાં આવ્યું છે. એમના કારણે લિંબાયત અને પર્વત વિસ્તારમાં જો વર્ષો જૂની ખાડીની સમસ્યા હતી એમનેથી હવે નિવેડો આવશે અને અહીંયાના લોકોનું જાહેર સ્વાસ્થ્ય, સલામતી, સુરક્ષા અને અવરજવર માટેનું એક ખૂબ અગત્યનું પ્રોજેક્ટનું આજે લોકાર્પણ માનનીય મેયરશ્રી અને ધારાસભ્યશ્રી અને પદાધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં આજે કરવામાં આવી રહ્યું છે.
તો આમ સુરતમાં દર વર્ષે ચોમાસા દરમિયાન રંગ અવધૂત સોસાયટી પાસે ખાડીનું લેવલ વધી જતા પાણી ભરાઈ જવાને કારણે લોકોને હેરાન થવાનો વારો આવતો હતો. હાલ બ્રિજ બની જતા લોકોને હાશકારો થયો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.